આજે દેડિયાપાડામાં આમ આદમી પાર્ટી મહાસભા યોજી રહી છે સામે રાખીને તેમને સીધો જ પ્રશ્ન કરવામાં આવ્યો છે કે શું આમ આદમી પાર્ટી અને ખાસ કેજરીવાલજી અમારી આ માંગણીઓ પર લોકસભા અને વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશે એવી શું માંગણીઓ કરવામાં આવી કે જે આપ પૂરી કરે તો આદિવાસી આમ આદમી પાર્ટી આજે તેમના ધારાસભ્ય અને આદિવાસીઓના નેતા કહેવાતા ચૈતર વસાવાને જેલ મુક્ત કરવા માટે શક્તિ પ્રદર્શન સમય મહાસભા યોજી રહી છે પરંતુ તેઓ આ સભા યોજે એ પહેલા જ આદિવાસી સમાજના

આદિવાસી આદિવાસી નેતાઓ લડે છે મારે નમ્ર અપીલ છે નો ડાઉટ તમે બધા જુદી જુદી વિચારધારામાં વેચાયેલા લોકો છે ને આમ બી આપણી પ્રજા વેચાય જ છે તો આ પ્રજા માટે મારે નમ્ર અપીલ છે કે કાં તો આમાં તમે સત્તા માટે લડતા હોય તો સમાધાન નહીં કરો પણ સમાજ માટે લડતા હોય તો સમાધાન કરીને આને રસ્તો કાઢવો પડશે કારણ કે કાયદોને વેચતા તો કાયદો અને કોર્ટ એમનું કામ કરશે પણ આપણે ખરેખર આ સમાજના શુભ હોય તો એક જ સમાજના લોકો છે એટલે આપણે બીજા લોકો આપણા પર આવીને ચડી બે પહેલાં આપણે આ સમાધાનનો રસ્તો કાઢીએ અને શાંતિથી ધારાસભ્ય એમનું કામ કરે તાલુકા પંચાયતના પ્રમુખને બીજેપીના અને આમ આદમીના પાર્ટીના લોકો પોત કામ કરે અને આ સમાજને સુરક્ષિત રાખે એવી મારી નમ્ર અપીલ છે બાકી તમે લડાતા રહેશો

લોકસભા કે રાજ્યસભામાં આ બાબતને લઈને પ્રશ્ન ઉઠાવશે આ સવાલ કરતા તેમણે શું કહ્યું સાંભળીએ મારે આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલ સાહેબને નમ્ર વિનંતી છે કે શું તમે ચાર રાજ્યનું અલગ રાજ્ય જે બનવાનું છે ચાર સ્ટેટમાંથી ભીલિસ્તાન ભીલ પ્રદેશ તો આજ રોજ તમે ડેડિયા પર આવી રહેલા છો તો આ ભીલ પ્રદેશને તમારો ટેકો રહેશે કારણ કે તમારા રાજ્યસભામાં દસ સાંસદ છે અને લોકસભામાં ત્રણ છે તો આ મનસૂન સત્ર દરમિયાન તમે સવાલ ઉઠાવો એવી અમારે આદિવાસી પ્રજા વિનંતી છે અને એક બીજો પ્રશ્ન એવો છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જે સત્તામંડળ બનાવવામાં આવેલું છે એમાં અમારા આદિવાસીઓના સત્યાવીસ ગામોને અસર છે જળ જમીન જંગલ અને સંપત્તિને તો નુકસાન છે જ પણ આ બધા ગંભીર પ્રશ્નો છે આદિવાસીઓના તો આદિવાસીઓના વોટ તમને જોઈતા હોય અને આદિવાસી વિસ્તારમાં ઘુસીને રાજ કરવાની ઈચ્છા હોય તો આદિવાસીઓના આવા ગંભીર પ્રશ્નોને ઉઠાવો એવી મારી નમ્ર અપીલ છે આભાર હું બહાદુરસિંહ ડી વસાવા માજી કારોબારી અધ્યક્ષ નર્મદા જિલ્લા પંચાયત આભાર છોટુ વસાવા અને તેમના સમર્થકોની આ માંગણીઓ પરથી કહી શકાય કે દેડિયાપાડાની સભા પહેલા જ આમ આદમી પાર્ટીની સામે એક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે હવે તેઓ આ જે પ્રશ્ન છે આમ આદમી પાર્ટી અને ખાસ અરવિંદ કેજરીવાલ માટે આ જે પ્રશ્ન છે એ દુવિધા ઊભી કરે છે કે કોઈ તક સર્જે છે એ જોવું રહ્યું આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અવાજ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ નમસ્કાર